આત્મા નિર્ભર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા મોમીન રત્ન એન્ડ યુનિટી ઓફ આયકુન એવોર્ડનો કાર્યક્રમ બહિયર ખાતે યોજાયો. ગુજરાત મુસ્લિમ એકતા મંચ બહિયલ સાર્વજનિક સેવા યજ્ઞ સમસ્ત બહિયાલ ગામ ગાંધીનગર દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. જ્યારે ભારત દેશમાં વિકૃત પરિસ્થિતિ આવે છે ત્યારે ભારતમાં વસતા અલગ અલગ સ્થળોએ વસવાટ કરતા લોકો જે લોકોની તકલીફમાં અડીખમ ઊભા રહીને લોકોને મદદ કરતા હોય છે. ગુજરાત મુસ્લિમ એકતા મંચ બહિયલ સાર્વજનિક સેવા યજ્ઞ સમસ્ત બહિયલ ગામ ગાંધીનગર દ્વારા સેવાભાવી સંસ્થાના સ્થાપકો કોરોના કાળ દરમિયાન કરેલ સરાહનીય કામગીરીને બિરદાવી એવોર્ડ આપી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ઇમ્તિયાઝભાઈ પઠાણ જૂનાગઢ, ડોક્ટર સજ્જાદભાઈ નડિયાદવી, સમીમબેન પટેલ, સલમાનભાઈ અમીન, જુબેરભાઈ સોડાવાલા તથા બીજા અન્ય મહેમાનો, બૈયર ગામના સરપંચ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજ કઈ દિશામાં આગળ વધે એ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને મહિલાઓ શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને ભારત દેશનું નામ રોશન કરે તે માટે આહવાન કરવામાં આવ્યું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।